ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના કાર્યકરોનું સંમેલન જડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં મળ્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે આ વખતે આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહ્યું હતું. તેની ચૂંટણી લડવાની ખો ભૂલાવી ડિપોઝિટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ ડેડિયાપાડા બેઠકની હારનો હિસાબ સરભર કરવા આહવાન કરાયું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પણ પ્રદેશ પ્રમુખે સમજાવી હતી. તો ભરૂચની લોકસભા જીતવાની તાસીરનો જીવતો જાગતો પુરાવો છેલ્લા 6 ટર્મથી સતત જીતતા મનસુખ વસાવાને CR પાટીલે ગણાવ્યા હતા. સાથે જ જે તે સમયે કોંગ્રેસના દેશના મોટા લીડરને પણ ભરૂચ બેઠક છોડી દેવી પડી, પછી તેઓ ચૂંટણી લડવાનું ભૂલી ગયા. એ માટે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરોને અભિનંદન પણ આપ્યા હતા. ચંદુભાઈ દેશમુખથી લઈ મનસુખ વસાવા સુધી છેલ્લા 30થી 32 વર્ષથી ભરૂચ બેઠક જીતાડનાર ભાજપના કાર્યકરોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જો કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કાર્યકરોને તેઓ કોઈક કોઈક જગ્યાએ કાચું કાપો છો કહી 2022ની વિધાનસભામાં ડેડિયાપાડા બેઠક યાદ અપાવી હતી. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ 20 બેઠકો નજીવા તફાવતથી હારી હતી, જે માટે દરેક કાર્યકરને તેમાંથી બોધપાઠ લઈ પોતાને સોંપાયેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હાકલ કરી હતી. પ્રદેશ પ્રમુખે પોતાની પાસે જીતની કોઈ જાદુઈ લાકડી નહીં, પણ લાકડા જેવા તેમના કાર્યકરોને ગણાવ્યા હતા. ભાજપની જીતના 4 સ્તંભોમાં તેઓએ નરેન્દ્ર મોદી, અમિત શાહ, ગુજરાતના મતદાર અને ભાજપના કાર્યકરોને ગણાવી તેઓને વંદન સાથે અભિનંદન આપ્યા હતા. લોકસભા 2024ની ચૂંટણી વિશે વાત કરતા તેઓએ કાર્યકરોને કહ્યું કે આ વખતે ઇલેક્શન મોદી સાહેબનું છે, એટલે મનસુખભાઈના મત 10થી 15% વધી જશે. ગઠબંધનમાં બહુ કૂદકા મારનારને ડિપોઝિટ ડૂલ કરવાની છે. ભરૂચના કાર્યકરો માટે આ વખતે લીડનો રેકોર્ડ કરી શકે તેવી સ્થિતિ છે. આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર આ વખતે ભરૂચમાં છે, એનો ખો ભૂલાવી દેવા કાર્યકરોને જણાવી નાની નાની ભૂલો અંગે પણ કાર્યકરોનું ધ્યાન દોરી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ભરૂચ લોકસભા બેઠકના કાર્યકર સંમેલનમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી અશોક પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, DK સ્વામી, રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય, શહેર તાલુકા પ્રમુખ, આગેવાનો, કરજણ વિધાનસભાના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.